જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો પ્રિય મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ ને ત્યારે તમને નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયો જોઈ શકો. જો આ વિશાળ મોટું પાર્કિંગ જોયું, પાર્કિંગથી અંદર આપણે આવ્યા એટલે આ હોલ છે મોટો કમ્પ્લીટ. કાંઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. આ ફ્લેટમાં કોઈ પણ પ્રકારનો કાંઈ ખર્ચ નથી. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને સાવ વ્યાજબી ભાવમાં. અને ભાઈ, આ ફ્લેટ ક્યાં આવેલો છે તે એડ્રેસ અને કિંમત બધું બતાવીશ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો તમારા ભાઈબંધ દોસ્તાર ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળી શકે. જો આ મોટો વિશાળ હોલ છે, હોલથી થોડાક આગળ હાલો, જો આ એટલે કિચન. કિચનમાં પણ માર્બલનું હાઈ ક્લાસ કામ કમ્પ્લીટ છે. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે અને આ ઘોડા પણ માર્બલના બનાવેલા છે સામાન રાખવા માટે. બાકી વ્યાજબી ભાવમાં છે. થોડો ઘણો તમારે ખર્ચ છે પણ કયો કે ફર્નિચરનો, બાકી બીજો કાંઈ ખર્ચ નથી. મોટું વિશાળ પાર્કિંગ, ગેસ લાઇન, RMC line, પાણીના બોર, બધું કમ્પ્લીટ. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે અને કિંમત સાવ વ્યાજબી. જ્યાં કિચન છે, કિચનમાંથી આગળ આવીએ એટલે વોચ એરિયા. વોચ એરિયામાં પણ બધી નળ ફિટિંગથી માંડી બધું કમ્પ્લીટ. અને જો બહારનું વ્યૂ બતાવું છું, જુઓ એકદમ બધા મોટા મોટા વિશાળ બધા હાઈરાઇઝ બિલ્ડિંગ જ દેખાય છે. ત્યાંથી આગળ હાલો એટલે સામેની સાઈડમાં જે ડોર દેખાય છે ને, ત્યાં attach bathroom, general attach bathroom. ત્યાં એક બાજુમાં એક આ માસ્ટર બેડરૂમ. તે માસ્ટર બેડરૂમમાં તમે એન્ટ્રી કરો એટલે સામેની સાઈડ જે દરવાજો દેખાય છે ત્યાં પણ એટેચ બાથરૂમ આપેલું છે. હવા ઉજાસની તો વાત જ કરો, માં ફૂલ હવા ઉજાસ અને જોતા પૂરતું ફર્નિચર બધે આપેલું છે. અને આ ફ્લેટના કાર્પેટ એરિયા છે 575, કાર્પેટ એરિયા 575, ટાઇટલ ક્લિયર છે. Two bed hall kitchen, two bed hall kitchen. જો આ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ નળ ફિટિંગથી માંડીને બધું complete. 575 carpet area, two bed hall kitchen. આ ફ્લેટ આવેલો છે અંબિકા ટાઉનશીપ, જીવરાજ પાર્ક, રાજકોટ.
અંબિકા ટાઉનશીપ, જીવરાજ પાર્ક, રાજકોટ આ ફ્લેટ આવેલો છે. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 30 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે. અને આ બીજો માસ્ટર બેડરૂમ તમે જોઈ રહ્યા છો, તેમાં પણ કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. હવા ઉજાસ ફૂલ, કોર્નરનો ફ્લેટ, મોટું વિશાળ પાર્કિંગ અને આ બે માસ્ટર બેડરૂમમાં ફર્નિચર તો કમ્પ્લીટ જ છે. તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. વધારે માહિતી માટે અમારી રૂબરૂ મુલાકાત કરો અથવા એક ફોન કરવા વિનંતી. જો આ જનરલ ટોયલેટ બાથરૂમ તમને બતાવું છું, તમને બધું કમ્પ્લીટ બતાવી દીધું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો. અને આવા નવા નવા વિડીયો જોવા માટે જો સાહેબ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ એક ફ્લેટે એક માળે 4 ફ્લેટ છે અને લિફ્ટની સુવિધા છે, કોઈ વસ્તુ આમાં ઘટે નહીં. વહેલા તે
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.